એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે, પણ રદ કરવામાં નથી આવ્યું.
ધરમપુરમાં આજે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં મોટી સંખ્યામાં આદિવાસીઓ ભેગા થયા છે. અનંત પટેલની આગેવાનીમાં આ આંદોલન થઈ રહ્યું છે. જ્યારે સંસદમાં આ બિલનો રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો, સંસદમાં આનો રિપોર્ટ રજૂ થયો, એના પછી ચૌદ તારીખે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને ચૌદ તારીખે મહારેલી થશે એવો હુંકાર અનંત પટેલે કર્યો હતો. એના પછી સતત ત્યાં અલગ અલગ કાર્યક્રમો ચાલતા હતા. પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં આદિવાસીઓ છેલ્લા કેટલાય સમયથી અલગ અલગ કાર્યક્રમ કરે છે. સરકારને રજૂઆત કરવામાં આવી, ગઈકાલે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, પણ આદિવાસીઓની માંગ છે કે જ્યાં સુધી શ્વેતપત્ર જાહેર નહીં કરે ત્યાં સુધી અમે નહીં માનીએ કે આ પ્રોજેક્ટ રદ કરવામાં આવ્યો છે. તો આજે ધરમપુરમાં એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના મોટાભાગના બધા જ વિસ્તારોમાંથી આદિવાસીઓ આજે ધરમપુર ખાતે બિરસા મુંડા સર્કલ છે ત્યાં ભેગા થયા છે. અનંત પટેલ ગઈકાલથી જ આ રેલીની તૈયારીઓ કરી રહ્યા હતા. પોલીસે પોલીસ એમની અટકાયત કરે એ બધી જ અટકળો વચ્ચે અનંત પટેલ ત્યાં રેલીમાં પહોંચી ગયા છે. સાથે જ અમિત ચાવડા જે પ્રદેશ પ્રમુખ છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એ પણ ત્યાં પહોંચ્યા છે. આદિવાસીઓના આ મુદ્દે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં છે. થોડા દિવસ પહેલા જિગ્નેશ મેવાણી પણ ત્યાં ગયા હતા. હવે આગળ જતા લડાઈ ક્યાં પહોંચે છે, આજે રેલીમાં શું થાય છે માહિતી પહોંચાડતા રહીશું. પણ અત્યારે અમિત ચાવડા ત્યાં પહોંચ્યા છે ત્યારે શું કહી રહ્યા છે, સાથે જ અનંત પટેલ ત્યાં પહોંચ્યા ત્યારે પોલીસ પર શું એમને આક્ષેપ કર્યા અને આદિવાસીઓના મુદ્દા પર બીજા ભારતીય જનતા પાર્ટીના નેતાને શું કહ્યું તે સાંભળો.
ગુજરાત અને દેશના આજના શાસકો જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છેતર છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે. એ જ રીતે આજે ગુજરાતમાં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જઈ ને જે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે. એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનોને જાહેરાત કરવામાં આવે છે. તમે જોઈ શકો છો જે રીતે આદિવાસી સમાજના લોકો, કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો, બીજા પક્ષના લોકો, સામાજિક સંગઠનો, બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ. કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં પણ બધા જ આ લડાઈમાં સાથે રહીને લડીશું અને હક અધિકાર મેળવીને રહીશું.